નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું નવોદયની પરીક્ષામાં છેલ્લા અમુક વર્ષોમાં કેવા કેવા દાખલાઓ પૂછાવાનો ટ્રેન્ડ રહ્યો છે. આ જે ભાગ છે ભાગ આઠ છે. આની પહેલા સાત ભાગ આપણે આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી ચૂક્યા છીએ. જો ન જોયા હોય તો એ જોઈ શકો છો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમની લિંક હું મૂકી દઈશ. અહીંયા દાખલો એક, છસો ચાલીસના છસો ચાલીસના અવિભાજ્ય અવયવ ક્યાં છે? તો અહીંયા શબ્દ આવ્યો અવિભાજ્ય. કેવા? અવિભાજ્ય અવયવ. અવિભાજ્ય અવયવ એટલે શું? તો કે જે સંખ્યાના બે અવયવ મળે એ સંખ્યાઓને કેવા કેવી સંખ્યાઓ કહે છે? અવિભાજ્ય સંખ્યાઓ કેવા છે. તો અહીંયા આપણે છસો ચાલીસના ગોતવાના છે, તો છસો ચાલીસ અહીંયા લખી નાખીએ. અહીંયા આપણે જે રીત શીખવા રીત કરવાના છીએ એ રીત નિશાણીની રીત છે. તો આ રીતે દોરી નાખવાનું. અહીંયા બે વડા કરો, બે થી ચાલુ કરવાનું, બે વડા ચલાવીએ એટલે અહીંયા કેટલા થશે? ત્રણસો ને વીસ. એના પાછળ હજી બે વડે ભાગ આપીએ એટલે કેટલા થશે? એકસો ને સાઠ. હજી પાછા બે ભાગ બે વડે હાકીએ એટલે કેટલા થશે? એંશી. હજી બે વડે હાકીએ એટલે કેટલા થશે? ચાલીસ. અહીંયા અઢાર અઢાર જો આ પાછું ચેક કરતો જાઉં, ત્રણસો વીસ દુ છસો ચાલીસ થાય છે, એકસો સાઠ દુ ત્રણસો વીસ થાય છે. આ રીતનું ચેક કરતો જાઉં, ચાલીસ દુ એંશી. હવે આગળ બીજી બે વડે હાલે છે તો અહીંયા વીસ, હજી આગળ બે વડે દસ, હજી બે વડે પાંચ. હવે બે વડે હાલશે નહીં. હવે ત્રણ વડે જોવાનું, ત્રણ વડે હાલે એમ છે તો કે ના, ત્રણ વડે હાલશે નહીં. હવે ડાયરેક્ટ પાંચ વડે, પાંચ એકા પાંચ. હવે જો અહીંયા જે મળ્યા છે ને આપણને આ લાઈનમાં આ બધા અવિભાજ્ય અવયવો છે. હવે જોઈએ આમાં કેટલા બે છે, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત બે છે. તો સાત બે આમાંથી કમા છે. આમાં જોઈએ તો એક બે ત્રણ ચાર પાંચ, આમાં પણ નથી. એક બે ત્રણ ચાર પાંચ છ, આમાં પણ નથી. એક બે ત્રણ ચાર પાંચ, આમાં પણ નથી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત બે તો કે હા, અને એક કેટલા છે? પાંચ છે, તો એક પાંચ છે. તો આપણો ઓપ્શન થશે ડી. દાખલો બે જોઈએ તો કે ચાર અંકોની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવ છે. તો ચાર અંકોની નાનામાં નાની, અહીંયા શું કીધું છે? ચાર અંકોની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવ છે. તો પહેલા તો ચાર અંકોની નાનામાં નાની સંખ્યા કઈ છે એ શોધીએ.
હવે જ્યારે નાનામાં નાની સંખ્યા શોધવાની હોય ત્યારે પહેલા એક લખી નાખવાનું. શું લખી નાખવાનું? એક. પછી શું કરવાનું એ જોઈએ. એક લખી નાખ્યો. એકની બાજુમાં જીરો લગાડવાના છે, તો કેટલા જીરો લગાડવાના છે? તો પૂછ્યું છે કેટલાનું? ચાર અંકોની પૂછી છે, તો ચાર અંકો થાય ત્યાં સુધી જીરો લગાડતો જવાનું. એક, બે, ત્રણ, ચાર, ચાર અંકો થઈ ગયા. તો આ ચાર અંકોની નાનામાં નાની સંખ્યા થઈ ગઈ છે. હવે શું કહે છે? ચાર અંકોની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવ. અવિભાજ્ય અવયવ શોધવાની વાત આવે એટલે આપણે નિશાણીને યાદ કરી દેવાની. નિશાણીને યાદ કરી દઈએ અહીંયા. તો પહેલા બે વડે હાંકવાનું. કેટલા વડે હાંકવાનું? બે વડે. તો હજારના અડધા કેટલા થશે? પાંચસો. પાંચસો દો હજાર થઈ ગયા. પાછા પાંચસો અડધા થાય છે તો કે હા બે વડે આપો, તો કે અઢીસો. એની આગળ હજી હાલે છે બે વડે, તો કે હા એકસો ને પચીસ. હવે પાંચ વડે હાલે છે તો કે ના ના પાંચ વડે ન હાલે, તો પછી ત્રણ ઉપર જવાનું. તો ત્રણ ત્રણ વડે હાલે છે, બે ને બે ને એક ત્રણ, ત્રણ ત્રણ ને પાંચ આઠ, આઠ ને ત્રણ વડે ન ભાગી શકાય એટલે આ એકસો પચીસ ને પણ ત્રણ વડે ભાગી શકાય નહીં. ત્રણ વડે ન હાલે તો પછી ડાયરેક્ટ પાંચ વડે લઈ જવાનું. પાંચ જોઈએ, પાંચ વડે હાલે છે તો કે હા પચીસ પંચા એકસો પચીસ, પચીસ પંચા એકસો પચીસ, આગળ પાંચ વડે પચો પચો પચીસ. હવે આગળ જઈએ તો પાંચ એકા એક પંચા પાંચ. હવે જોઈ લેવાનું, એક બે ત્રણ ચાર ત્રણ પાંચ છે અને ત્રણ બે છે. આ ઓપ્શન છે આપણી પાસે ત્રણ પાંચ અને ત્રણ બે. આ છે તો કે ના ના, આ છે તો કે ના ના, આ છે તો કે ત્રણ પાંચ અને બે ત્રણ છે, તો કે હા આ ઓપ્શન સાચો આપણો, આ ખોટો. ત્રણ જોઈએ, એકવીસોના અવિભાજ્ય કૌંસમાં ગુણક પદ છે. તો અહીંયા એકવીસોના આપણે અવિભાજ્ય અને કૌંસમાં આપ્યું છે ગુણક પદ. હવે અહીંયા શબ્દ આપ્યો છે ગુણક પદ. હવે તો ગુણક પદ એટલે શું એ જોઈએ પહેલા. ગુણક પદ હું તમને એવું કહું અહીંયા દસ સંખ્યા છે. હવે એનું પાંચ ગુણ્યા બે આવું કરો તો આ દસના ગુણક છે. પાંચ અને બે આ શું છે? આ દસના ગુણક છે અને આ બંને કેવા છે? અવિભાજ્ય છે ને, તો દસના અવિભાજ્ય ગુણક પદો થયા છે આ. તો આવા જ પદો આપણે ગોતવાના છે એકવીસોના. તો ચાલો ગોતીએ. એકવીસો લખી નાખો પહેલા અને આપણે નિશાણીની રીતથી આપણે આ દાખલો ગણીશું. પહેલા બે વડે ભાગ કરવાનો, બે વડે એકવીસો ના અડધા કેટલા થશે? તો કે દસ પચાસ, એક હજાર પચાસ, એક હજાર પચાસના અડધા તો કે પાંચ પચીસ, પાંચ પચીસના અડધા તો અડધા થશે નહીં. હવે જોવાનું બે નો વારો આવી ગયો. હવે પછી ત્રણ વડે જોવાનું, ત્રણ વડે હાલે એવું છે. પાંચ અને બે સાત, સાત ને પાંચ બાર, બાર છે તો બાર ને આપણે ત્રણ વડે ભાગી શકીએ ને, તો આ સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાતી છે. જોઈએ કેટલા વડે ભાગી શકાય એમ છે. તો પાંચસો પચીસ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, બે ઉપરથી બે ઉતાર્યા, સાત તેરી એકવીસ, અહીંયા વધ્યો એક, અહીંથી પાંચ ઉતાર્યા, તો પાંચ તેરી પંદર, એકસો પંચોતેર. ત્રણ વડે હાંકીએ એટલે કેટલા થશે? એકસો ને પંચોતેર. હવે આગળ જોઈએ, એકસો પંચોતેર ને ત્રણ વડે હાલશે. હવે જોઈએ અંકોનો સરવાળો કરીએ, સાત ને એક આઠ, આઠ ને પાંચ તેર, તો તેર ત્રણ વડે હાલશે નહીં. હવે ડાયરેક્ટ આ કરવાનું છે પાંચ વડે, ડાયરેક્ટ પાંચ વડે કરીએ આપણે. તો એકસો પંચોતેર ને પાંચ વડે ભાગીએ તો શું આવશે જોઈએ, એકસો પંચોતેર પાંચ, પાંચ તેરી પંદર, અહીંયા બે વધ્યા, ઉપરથી પાંચ ઉતારો, પછો પછો પચીસ, જીરો જીરો, શું છે હવે આપણી પાસે? પાંત્રીસ. તો પાંચ વડે ભાગ હકારીએ છીએ તો કેટલા આવે છે? પાંત્રીસ. હજી પાંચ વડે હાલશે, પાંચ સત્તુ પાંત્રીસ. આવું જોઈ લેવાનું, પાંચ સત્તુ પાંત્રીસ થઈ છે ને તો થઈ જાય, તો કે આપણે ભૂલ છે નહીં. હવે આગળ જોઈએ, પાંચ વડે હાલે એવું છે નહીં, તો ડાયરેક્ટ સાત વડે જઈએ. સાત એકા સાત, એક સત્તુ સાત. તો આના આ જે છે ને આ લાઈનમાં જે આવ્યા છે એ અવિભાજ્ય ગુણક પદો છે. તો આમાં બે કેટલા છે? બે બે છે, તો બે બે હોય એવા કેટલા છે? તો અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા નથી, એટલે આ એક નહીં આવે. હાલો જોઈએ, ત્રણ કેટલા છે? એક છે, તો એક ત્રણ વાળું ગોતવાનું છે. આમાં ત્રણ છે તો કે ના ના, તો કે આ પણ નહીં આવે. પાંચ કેટલા છે? એક અને બે પાંચ છે. બે પાંચ વાળા ક્યાં છે? તો અહીંયા એક પાંચ છે, તો આ પણ નહીં આવે. આગળ બે પાંચ, તો કે બે પાંચ, તો કે આ બે પાંચ આવી ગયા. એક સાત, તો કે એક સાત પણ આવી ગયો. એક ત્રણ, તો કે એક ત્રણ પણ આવી ગયું છે. બે બે, તો કે બે બે. હાલો બધા આવી ગયા ને, અહીંયા જે છે એ બધા અહીંયા આવી ગયા છે. તો આપણો જવાબ છે. દાખલો ચાર જોઈએ હવે. તો દાખલો ચાર શું કહે છે? તો કે જો ત્રણ ક્રમિક સંખ્યાઓનો સરવાળો પંદર હોય તો વચલી સંખ્યાનો વર્ગ કેટલો થશે? હવે જે શું કે ત્રણ ક્રમિક સંખ્યાઓ, ક્રમિક સંખ્યાઓ એટલે શું? અહીંયા હું લખું કે ત્રણ લખું, અહીંયા ત્રણ પછી ચાર લખું, પછી પાંચ લખું, પછી છ લખું. તો આ બધી સંખ્યાઓ કેટલી કેવી થઈ? ક્રમિક થઈ. ક્રમમાં ત્રણ પછી ચાર, ચાર પછી પાંચ, પાંચ પછી છ. તો આ સંખ્યાઓ કેવી થઈ? ક્રમિક થઈ. તો આપણે એવી સંખ્યાઓ લેવાની છે કે જે સંખ્યાઓનો સરવાળો કેટલો થાય છે? પંદર થાય છે. હવે જો અહીંથી ત્રણ થી ચાર જાવ તો કેટલા એમાં વધ્યા? એક વધ્યો. ચાર થી પાંચ જાવ તો કેટલા વધ્યા? એક વધ્યો. પાંચ થી છ જાવ તો કેટલા વધ્યા? તો કે એક વધ્યો. હવે જો અહીંયા આપણે સંખ્યાઓ ગોતવાની છે એટલા માટે આપણે જે ત્રણ સંખ્યાઓ છે ને એમાંથી એક સંખ્યા ધારી લઈએ. ધારો કે ધારો કે એક સંખ્યા, ધારો કે પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા બરાબર એક્સ. હવે બીજી સંખ્યા કેટલી થશે એની પછીની ક્રમમાં? અહીંયા કેમ એક વધે છે? તો આમાં આ જે સંખ્યા છે એમાં એક વધારવાનો આવશે. આપણે બીજી સંખ્યા કઈ થશે? બીજી સંખ્યા તો કે એક્સ વત્તા એક. ત્રીજી સંખ્યા શું થશે? તો કે એક્સ વત્તા એક. આ તો છે જ તે, વત્તા એક ઉમેરવા પડશે. તો કે હા. તો આપણને આ ત્રણેય સંખ્યાઓ મળી ગઈ. હવે આપણે અહીંયા એક્સ ની કિંમત શોધી નાખીએ એટલે આ ત્રણે ત્રણ કિંમતો આપણને ત્રણે ત્રણ સંખ્યાઓ મળી જાય. હવે શું કહે છે આપણને સંખ્યા ઓલા રકમમાં? તો કે જે ત્રણ ક્રમિક સંખ્યાઓ છે એનો સરવાળો કેટલો થાય છે? પંદર થાય છે. તો ત્રણેય સંખ્યાઓનો સરવાળો અહીંયા જોવું તો એક્સ, આ ત્રણેય સરવાળો કરું છું, એક્સ વત્તા એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા એક વત્તા એક બરાબર કેટલા છે? પંદર કીધા ને આપણે અહીંયા રકમમાં, બરાબર પંદર લખી નાખ્યા. અહીંયા જોઈએ એક્સ અહીંયા છે, એક અહીંયા છે અને ત્રણ ત્રણ એક્સ છે તો ત્રણ એક્સ લખી નાખો. આગળ જોઈએ એક બે ત્રણ, ત્રણ એક્સ એટલે ત્રણ બરાબર પંદર. હવે જોઈએ અહીંયા આ એક્સ ની કિંમત ગોતવાની છે. આપણે ખ્યાલ છે કે જે ગોતવાની હોય એને આપણે એકલો પાડીએ તો ત્રણ એક્સ બરાબર પંદર ઓછા ત્રણ, તો ત્રણ એક્સ બરાબર કેટલા થશે? અહીંયા આગળ જઈએ આપણે, આ છે ત્રણ એક્સ બરાબર પંદર ઓછા ત્રણ એટલે કેટલા થશે? બાર. તો એક્સ બરાબર કેટલા થશે? બાર ના છેદમાં ત્રણ, ત્રણ એકા અને ત્રણ ચોકા, એક્સ બરાબર શું મળ્યું આપણને? ચાર મળ્યા. હવે શું આગળ કીધું આપણને? તો કે વચલી સંખ્યાનો, વચલી સંખ્યા કઈ થઈ આમાં? આ સંખ્યા છે એ વચલી થઈ ને એક્સ વત્તા એક, તો અહીંયા આપણે એક્સ ની કિંમત મૂકી દઈએ એટલે વચલી સંખ્યા મળી જશે આપણને.
વચલી સંખ્યા બરાબર એક્સ વત્તા એક. એક્સ કેટલા છે? તો કે ચાર આવ્યા ને આપણને અહીંયા, તો ચાર વત્તા એક બરાબર કેટલા છે? પાંચ મળી ગયા. હવે શું આગળ કહેશે આપણને? વચલી સંખ્યાનો વર્ગ કેટલો થશે? અહીંયા આનો વર્ગ કરો તો પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. આવો આપણો જવાબ છે પચીસ વાળો. તો કે આ નથી, આ ખોટો, આ છે તો કે હા, આ પણ ખોટો, આ પણ ખોટો. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. આ ભાગ આઠ છે, આની પછી આઠ ભાગ નવ, દસ, અગિયાર આ રીતના અપલોડ રોજ થતા રહેશે. Thank you.